આ સુરત ગણપતિ લેવા જવાની તૈયારી કરતા છે. અમારો ડ્રાઈવર બહુ ખતરનાક છે, બહુ જોરમાં ગાડી ચલાવે. ખાડા ટેકરા હોય જોઈ નહીં લે લઈ આવી. અમારા રાજુભાઈની લવારી ચાલુ, ટેમ્પા બે નહીં બોયલા જ કરે, બોયલા જ કરે. રાજુ એન્ડ્રો. આ પહોંચી ગયા સુરત. હવે ચર્ચા ચાલે, વરસાદ પડે પિચરકનું શું કરવાનું છે, ક્યાંથી લાવવાનું છે. આ ટેમ્પામાં બધી મૂર્તિ મુકાઈ ગઈ છે વ્યવસ્થિત. આ ઉચકી ઉચકીને લાવે છે. આમાં ફળિયાના બધા નંગ નાના નાના.
અંદર જા તો બધા. નહીં નહીં, આ બે કઈ રીતના સેટ થાય? આ આ મૂર્તિ નહીં પકડાય, આ મૂર્તિ નહીં પકડાય.
પાઘડીમાં ઓકે, પાઘડીમાં.
તો ફાઇનલી ટેમ્પામાં ગણેશજીની મૂર્તિ ચડી ગઈ છે. હવે બારડોલી જવા નીકળીએ છે. આ ગાડીમાં બેઠા બેઠા અમારી મજા લે. અમે લોકો ટેમ્પામાં બેઠેલા છે. વરસાદ બહુ ફૂલ પડતો છે, અમારી મજા લે. તો ફાઇનલી મૂર્તિ બારડોલી આવી ગઈ છે.